નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડતી છોટાઉદેપુર પોલીસ. અંગત બાતમીદાર દ્વારા મળેલ બાતમીના આધારે ટ્રકના કેબિનના પાછળના ભાગે ડાલામાં ચોરખાનું બનાવી દારૂની પેટીઓ ભરી છોટાઉદેપુર સર્કિટ હાઉસની સામે આવેલ ન્યૂ સંજર ટાયર સર્વિસ નામની પંચરની દુકાનની આગળ ટાયર પંચર કરાવી રહેલ ટ્રકની તપાસ કરતા જુનેદ ટ્રકના ડ્રાઈવર સુલેમાન સુખી, જે રહેવાસી ગોધરાને ઝડપી પાડવામાં આવ્યો. સાથે જ ટ્રકની તપાસ કરતા ચોરખાનામાં વિદેશી દારૂના પ્લાસ્ટિકના ક્વાટરિયા, પતરાના બિયર ટીન તથા પ્લાસ્ટિકના હોલ મળી કુલ પેટી 226, જેમાં કુલ બોટલ નંગ 8544, જેની કિંમત રૂપિયા 10,02,480 તથા ટ્રક જેની કિંમત રૂપિયા 15 લાખ અને આરોપીની અંગ ઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 1000, રોકડા રૂપિયા 6030 મળી કુલ કિંમત રૂપિયા 25,09,510ના મુદ્દામાલ સાથે પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.